તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલ Mahi Technicalમાં. તો મિત્રો, જે રીતનો તમે આગળનો ડેમો જોયો, બરાબર, જે મિત્રો હાલમાં જે કાજલ મહેરિયાનું જે સોંગ છે, બરાબર, કે કાજલના દિલમાં રજો, તે મિત્રો જે ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યું છે, તો મિત્રો તેની ઉપર આજે આપણે નવી સ્ટાઇલમાં ટેક્સ્ટ ઇફેક્ટવાળું જે સ્ટેટસ વિડીયો છે, બરાબર, તે બનાવીને લઈને આવી ગયા છે. તો મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટ આપવાના છે, જે તમારે ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે, જેનો વિડીયો એડિટિંગ તમને આગળ વિડીયોમાં મળી જશે. અને મિત્રો, જો તમને મટીરિયલ ડાઉનલોડ કરવામાં કાં તો વિડીયો એડિટિંગ સમયે કોઈ પણ પ્રોબ્લેમ આવે, બરાબર, તો એનો સ્ક્રીનશોટ લઈને ઇન્સ્ટાગ્રામમાં સેન્ડ કરી દેજો કાં તો વિડીયોમાં કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો મિત્રો, સૌપ્રથમ અહીંથી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું હશે. મિત્રો, અહીંથી તમારે એક એપની જરૂર પડશે, alight motion app, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, આ રીતની જે એપ છે, બરાબર, એને ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આ રીતનો જે ફૂલ પ્રોજેક્ટ છે મળી જશે, જે તમારે ઇમ્પોર્ટ કરવાનો રહેશે. તો મિત્રો, એને તમારે અહીંથી ટચ કરીને ઓપન કરી લેવાનો રહેશે. તો મિત્રો, પ્રોજેક્ટ ઓપન કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જેટલું પણ મટીરિયલ જોયેલું તો બધું જ મટીરિયલ અહીંથી તમને તૈયાર મળી જશે. તો મિત્રો, અમુક મટીરિયલ છે, બરાબર, જે તમારે જાતે એડ કરવાનું રહેશે. તો મિત્રો, એના માટે સૌપ્રથમ લાસ્ટમાં તમને એક સોંગ મળી જશે ને મિત્રો, તેની પર તમને આ રીતનું જે ગ્રુપ છે, બરાબર, તે ગ્રુપ મળી જશે. તો મિત્રો, આ રીતનું જે ગ્રુપ ટુ છે, બરાબર, એને ટચ તમારે કરવાનું રહેશે. મિત્રો, ગ્રુપને ટચ કરશો, બરાબર, એટલે મિત્રો જે ઉપરની સાઈડ થ્રી ડોટ છે, તો મિત્રો ત્યાં તમારે ટચ કરવાનું રહેશે. એટલે મિત્રો, લાસ્ટમાં એક ઓપ્શન મળી જશે અનગ્રુપનો, તો તમારે અહીંથી આ રીતનું અનગ્રુપ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું અનગ્રુપ થઈ જાય, બરાબર, એટલે મિત્રો જે મિત્રો આપણું જે પીએનજીનું મિત્રો જે બેકગ્રાઉન્ડ છે, બરાબર, ત્યાંથી અનલોક થઈ જશે. પછી મિત્રો, તેની પર તમને આ રીતના જે બે શેપ છે, બે શેપ તમને જોવા મળી જશે. તો મિત્રો, જે પહેલો શેપ છે, બરાબર, તેની પર તમારે ટચ કરવાનું રહેશે. પછી મિત્રો, આ જે બ્લેન્ડિંગ અને ઓપાસિટીનો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરશો એટલે મિત્રો તમને આ ત્રીજા નંબરનો ઓપ્શન મળી જશે કોન્ટ્રાસ્ટનો. તો મિત્રો, આ જે કોન્ટ્રાસ્ટવાળો ઓપ્શન છે, બરાબર, આ કોન્ટ્રાસ્ટ પર તમારે ટચ કરવાનું રહેશે. મિત્રો, ત્યાં ટચ કરશો, બરાબર, એટલે એક પહેલા ઓપ્શન આવી જશે ઓવરલે. તો મિત્રો, અહીંથી તમારે આ રીતનું ઓવરલે કરવાનું રહેશે. મિત્રો, ઓવરલે થઈ જાય, બરાબર, એટલે પાછું તમારે બેક આવી જવાનું રહેશે. મિત્રો, જે તેની નીચેવાળો શેપ છે, બરાબર, એને તમારે ટચ કરવાનું રહેશે. મિત્રો, આને પણ ટચ કરી બ્લેન્ડિંગ અને ઓપાસિટીમાં જેની મિત્રો જે ડિફેન્સવાળો ઓપ્શન છે, બરાબર, આ ડિફેન્સને તમારે ટચ કરવાનું રહેશે. મિત્રો, ત્યાં ટચ કરશો, બરાબર, એટલે મિત્રો જે ત્રીજા નંબરનો ઓપ્શન મળી જશે સબટ્રેક્ટ. તો મિત્રો, એને તમારે ટચ કરવાનું રહેશે, જેથી જેથી મિત્રો આપણું જે સ્ટેટસ છે, બરાબર, તેની અંદર એચડીઆર લેયરો ચાલુ થઈ જશે.
તો મિત્રો, આ રીતનું થઈ જાય, બરાબર? એટલે મિત્રો, આની અંદર એક ફોટો એડ કરવાનો રહેશે, જેના ફોટા પર તમારે સ્ટેટસ બનાવવાનું હોય. તો મિત્રો, અહીંથી તમે તમારો ફોટો પણ એડ કરી શકો છો, કાં તો બીજો ફોટો પણ એડ કરી શકો છો. મિત્રો, તે ફોટો છે, બરાબર, તે બીજી રિમૂવ પીએનજી ફોટો હોવો જોઈએ, જે મિત્રો તમે ફોટો રૂમ એપની મદદથી કરી શકો છો. મિત્રો, પ્લે સ્ટોરમાં તમને આ રીતની જે ફોટો રૂમ એપ છે, બરાબર, તે મળી જશે. તો મિત્રો, એને તમારે ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર? એટલે લાસ્ટમાં તમને આ રીતનું જે મિત્રો અનગ્રુપ લખ સોરી મિત્રો, જે સ્ટાર્ટ ફ્રોમ ટુ ફોટો લખેલું છે, બરાબર, ત્યાં તમારે ટચ કરવાનું રહેશે. તો મિત્રો, ત્યાં ટચ કરશો એટલે તમારી જે ગેલેરી છે તે ઓપન થઈ જશે. તો મિત્રો, અહીંથી તમારે જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું, બરાબર, તે ફોટાને તમારે અહીંયાથી આ રીતનું અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો, ફોટો અપલોડ કરી લેશો, બરાબર? એટલે મિત્રો, અહીંથી તમારે બેથી ત્રણ સેકન્ડ થોડું રાહ જોવાનું રહેશે. મિત્રો, અહીંથી જે બેકગ્રાઉન્ડ છે, બરાબર, ત્યાંથી રિમૂવ થઈ જશે. તો મિત્રો, આ રીતે જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જાય, બરાબર, મિત્રો, અહીંયા તમને ત્રણ ઓપ્શન મળી જશે. તો મિત્રો, આ જે ત્રીજા નંબરનો આપણો જે ટ્રાન્સપેરેન્ટવાળો ઓપ્શન છે, બરાબર, મિત્રો, આ ઓપ્શનને તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા નેટ થોડું સ્લો ચાલે છે, બરાબર? એટલે મિત્રો, તમે થોડી રાહ જોશો એટલે અહીંથી જે ફોટો છે ત્યાંથી દેખાવા લાગશે. તો જો મિત્રો, આ રીતનો ફોટો દેખાય, બરાબર, એટલે એની પર તમારે આ રીતનું ટચ કરવાનું રહેશે. તો મિત્રો, ટચ કરશો, બરાબર, એટલે મિત્રો, અહીંયા ઉપરની સાઈડ તમને આ રીતનો જે શેરવાળો ઓપ્શન છે, મિત્રો, તે શેરવાળો ઓપ્શન મળી જશે. તો મિત્રો, આ શેરવાળા ઓપ્શન પર ટચ કરવાનું રહેશે. પછી મિત્રો મિત્રો આ રીતનું તેની પર ટચ કર્યા પછી આ રીતનું તમારે એકવાર બેક આવી જવાનું રહેશે. તો મિત્રો, બેક આવી જશે, બરાબર? એટલે મિત્રો, એ નીચે સેવ ટુ ગેલેરી શું મિત્રો જે સેવ ટુ ગેલેરી લખેલી છે, બરાબર, મિત્રો, ત્યાં ટચ કરી તમારે ફોટાને આ રીતનું સેવ કરી લેવાનું રહેશે. તો મિત્રો, ફોટો સેવ થઈ જાય, બરાબર? એટલે મિત્રો, જે આપણી પાછી alight motion એપ છે, બરાબર, એની અંદર તમારે આ રીતનું આવી જવાનું રહેશે. તો મિત્રો, એની અંદર આવી ગયા પછી મિત્રો, પ્લસ પર ટચ કરી અહીંથી તમારે મીડિયામાં જ જવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું પ્લસ પર તમારે ટચ એકવાર કરી અહીંથી મિત્રો તમારા જે પણ ફોલ્ડરમાં ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ થયું હોય, બરાબર, તો ફોટાને આ રીતનું લઈ લેવાનો રહેશે. પછી મિત્રો, તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. મિત્રો, આ જે કટવાળો ઓપ્શન છે, બરાબર, મિત્રો, આ રીતના કટવાળા ઓપ્શન પર ટચ કરી ફોટાને સોંગના એન્ડ સુધી આ રીતનું ખેંચી લેવાનો રહેશે. મિત્રો, ફોટો એડ થઈ જાય, બરાબર? એટલે મિત્રો, નીચે એક ઓપ્શન મળી છે મૂવ અને ટ્રાન્સફરનો. તો મિત્રો, ત્યાં તમારે એકવાર ટચ કરવાનું રહેશે. પછી મિત્રો, એક ઓપ્શન આવી જશે રોટેટનો. તો મિત્રો, ત્યાં ટચ કરશો, બરાબર, એટલે ફોટાને આ રીતનું માઇનસ નેવું રોટેટ તમારે કરવાનું રહેશે. મિત્રો, માઇનસ નેવું રોટેટ તો ફોટો થઈ જાય, બરાબર? એટલે મિત્રો, તમારે જે પણ જગ્યાએ એડજસ્ટ કે સેટ કરવાનું, બરાબર, તે તમારી રીતનું અહીંથી સેટને એડજસ્ટ કરી લેવાનું રહેશે, જે રીતનું હું કરી લઉં છું. પછી મિત્રો, અહીંથી તમારે આ રીતનું બેક આવી જવાનું રહેશે. એટલે મિત્રો, તમને આ રીતનું ડાબી બાજુ મિત્રો ખાલી જગ્યા દેખાય, બરાબર, એક સેકન્ડ હોલ્ડ કરી ફોટાને આપણે લાસ્ટમાં કંઈક આ રીતનું તમારે લાવી દેવાનું રહેશે. આપણું બેકગ્રાઉન્ડ છે, બરાબર, તેની ઉપર કંઈક આ રીતનું લાવીને સેટ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું કરી લીધા પછી મિત્રો, જે પીએનજી છે, બરાબર, તેની બાજુમાં ખાલી જગ્યા દેખાય, તો મિત્રો, તેને બે સેવ ઉપર તમારે કંઈક આ રીતનું લાવીને સેટ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જોયેલું તે રીતનું બધું જ મટીરિયલ સેટ થઈ જશે. પછી મિત્રો, ડેમોમાં જે તમે ટેક્સ્ટ ઇફેક્ટો જોયેલી તેને અનગ્રુપ કરવા માટે મિત્રો આ રીતનું ગ્રુપ ત્રણ મળી જશે. મિત્રો, ગ્રુપ ત્રણને તમારે ટચ કરવાનું રહેશે. પછી મિત્રો, અહીંયા ઉપરની સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, ત્યાં તમે એકવાર ટચ કરશો એટલે મિત્રો લાસ્ટમાં એક ઓપ્શન મળી જશે અનગ્રુપનો. તો તમારે અહીંથી આ રીતનું અનગ્રુપ કરવાનું રહેશે. મિત્રો, અનગ્રુપ થઈ જાય, બરાબર, એટલે મિત્રો બે મટીરિયલ અહીંથી સોરી મિત્રો જે ગ્રુપ છે, બરાબર, તેની આંખ આ રીતની બંધ હશે. તો મિત્રો, ત્યાં એકવાર ટચ કરી ચાલુ કરવાનું રહેશે. પછી મિત્રો, પાછું ગ્રુપ પર ટચ કરશો, બરાબર, એટલે પાછું તમારે થ્રી ડોટ પર ટચ કરવાનું રહેશે. એટલે મિત્રો લાસ્ટમાં ફરીવાર એક ઓપ્શન મળી જશે અનગ્રુપનો. મિત્રો, ત્યાં ટચ કરી તમારે ગ્રુપને આ રીતનું અનગ્રુપ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું અનગ્રુપ કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જોઈ તે બધી જ ટેક્સ ઇફેક્ટો તો બધી જ મિત્રો ટેક્સ્ટ ઇફેક્ટો અહીંથી અનલોક થઈ જશે. તો મિત્રો આ રીતનું કરી લેશો, બરાબર. એટલે તમે ડેમોમાં જે રીતની મિત્રો જે રીતનું સોંગ વાગે છે તે રીતની જે લિરિક્સ એડ થતી મિત્રો તે લિરિક્સ અહીંથી બધી એડ થઈ જશે. પછી મિત્રો ગ્રુપને ટચ કરી અહીંથી તમારે એડિટ ગ્રુપમાં જવાનું રહેશે. મિત્રો અહીંયા એડિટ ગ્રુપમાં ગયા પછી અહીંથી તમારે જે પણ લિરિક્સો ચેન્જ કરવી હોય, બરાબર, તે તમે અહીંથી તમારી રીતે સેટ કરીને કરી શકો છો, કાં તો બીજા સ્ટેટસમાં પણ તમે આ રીતની જે ઇફેક્ટ છે, બરાબર, તેને એડ કરી શકો છો. પછી મિત્રો તેની પર તમને આ રીતનું મિત્રો જે શેપ દેખાતો હશે તેની આંખ આ રીતની બંધ હશે. તો મિત્રો તેને ટચ કરી ચાલુ કરવાનું રહેશે. તો મિત્રો આ રીતનું કરી લેશો, બરાબર. એટલે તમે ડેમોમાં જે રીતનું મિત્રો જે ગુજરાતી સોંગ પર જે ટેક્સ્ટ ઇફેક્ટવાળું જે સ્ટેટસ વીડિયો જોયેલું તે બનીને તૈયાર થઈ જશે. પછી મિત્રો આને ડાઉનલોડ કરવા માટે પર સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરશો એટલે મિત્રો અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સપોર્ટેડ હોય મિત્રો આને સિલેક્ટ કરીને વિડીયોને એક્સપોર્ટ કરવાનો રહેશે. તો મિત્રો આ રીતનો જે વીડિયો છે, બરાબર, તે બનીને તૈયાર થઈને ડાઉનલોડ થવા માંડશે. તો મિત્રો વીડિયો પસંદ આવે તો ચેનલ એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો. તો મિત્રો હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય દોસ્તો, જય માતાજી.